શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસના વદ પક્ષની Chaturthi તિથિ સંકષ્ટ ચતુર્થીની Vrat katha, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય અને ચંદ્ર દર્શન ક્યારે થાય છે તે સમય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષધન પ્રદાન કરનારા દેવતા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ગણેશ Chaturthi કે જે શ્રી ભગવાન ગણેશજીને સમર્પિત હોય માટે આ તિથિ કે જે વદ પક્ષમાં આવે છે તેને સંકષ્ટ Chaturthi કહેવાય છે. ત્યારે ભગવાન શ્રી ગણેશજીની પૂજા વિધિ થાય છે, વ્રતો ઉપવાસ કરાય છે, જેથી જીવનમાં આવતા સંકટ બાધામાંથી ભગવાન શ્રી ગણેશજી રક્ષા કરે. આ ઉપરાંત મહિનાની જે સુદ પક્ષની Chaturthi તિથિ આવે છે તેને વિનાયક Chaturthi કહેવાય છે, તે પણ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત હોય. આજે સંકષ્ટ Chaturthi છે માટે આજે ચંદ્ર દર્શન થાય, ચંદ્રદેવની પૂજા અર્ચના કરાય છે ભગવાન શ્રી ગણેશજીની સાથે. એવું કહેવાય છે કે આજે ચંદ્ર દર્શન કરીને જો વ્રતનો ઉપવાસ છે તે ખોલવાથી, એટલે કે વ્રત પૂર્ણ કરવાથી ચંદ્રદેવ ભગવાન સોમનાથની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી ગણેશજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને જે આપણે વ્રત ઉપવાસ કરીએ છીએ તેની સિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. સંકષ્ટ Chaturthi કે જે સંકટોને હરનાર છે, આ ચતુર્થીના દિવસે બે શુભ યોગ પણ છે, જેમાં ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના કરવાથી નકારાત્મક પ્રભાવથી રક્ષા પ્રાપ્ત થાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્ર પૂજન કરવાથી ચંદ્ર સંબંધી દોષ હોય તે પણ દૂર થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ આ સંકષ્ટ ચતુર્થીની તિથિ ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર સંકષ્ટ ચતુર્થીની તિથિ પ્રારંભ થાય છે તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસ બુધવારના દિવસે બપોરે લગભગ એકને પંદર મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે સત્તર એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારના દિવસે બપોરના લગભગ ત્રણને ત્રીસ મિનિટે. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે પછી ચંદ્ર ઉદય થાય, જે ચતુર્થીનો ચંદ્ર હોય છે વદ પક્ષમાં, તે પ્રમાણે જોઈએ તો તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસ બુધવારના દિવસે સંકષ્ટ Chaturthi વ્રત રાખવાનું રહેશે.
આ દિવસે પૂજાનું મુહૂર્ત બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન શ્રી ગણેશજીની પૂજા થઈ શકે છે. બપોરના સમયે પણ પૂજન વિધિ થઈ શકે છે અને સાંજે જ્યારે ચંદ્ર દર્શન થવાના હોય એ પહેલાં પણ ગણેશજીની પૂજા વિધિ થઈ શકે છે. જે રીતે આપણે આખા દિવસમાં ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવી હોય એ રીતે થાય. આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવાથી સિદ્ધિની પ્રાપ્તિ થશે, કારણ કે આજે છે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ. આજે ચંદ્ર દર્શનનો સમય પણ જાણી લઈએ. ચંદ્રોદય છે રાત્રિના લગભગ દસ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્ર દર્શન થતું હોય તે જોઈ લેવું. આજે ચંદ્રદેવને કાચું દૂધ, જલ, સફેદ પુષ્પ અર્પિત કરાય છે અને ગણપતિ મંત્રનો જાપ કરી શકાય છે અથવા ચંદ્ર મંત્રનો જાપ કરી શકાય છે, ઓમ સોમ સોમાય નમઃ. આ રીતે Chaturthi વ્રત કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશજીની આજે વિશેષ પૂજા થાય છે. Chaturthi તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી હોય માટે આજે જે ભક્તો વ્રત રાખે છે તેના સર્વે પાપ નષ્ટ થાય છે. એમાંય ખાસ કરીને આ ચૈત્ર માસની સંકષ્ટ Chaturthi તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારી છે, સૌભાગ્ય આપનારી છે. આ દિવસે વ્રત રાખવાથી બધી બાધાઓ જીવનમાં છે તે દૂર થાય છે. વિકટથી વિકટ સમસ્યા હોય તેનું નિરાકરણ થાય છે. માટે આ સંકષ્ટ ચતુર્થીને વિકટ સંકષ્ટ Chaturthi પણ કહેવાય છે. આ ચતુર્થીનું વ્રત તે સૂર્યોદયથી લઈને ચંદ્રોદય સુધીનું એક દિવસનું જ વ્રત હોય છે. રાત્રે ચંદ્રમાનો ઉદય થાય, ચંદ્ર પૂજન થાય, દર્શન થાય ત્યારે આ વ્રત પૂર્ણ થાય છે. ભવિષ્ય પુરાણ અનુસાર વિકટ સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવાથી દરેક કષ્ટ મટે છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આરોગ્ય, ધનની પ્રાપ્તિ થાય છે. આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શનનું ખાસ મહત્વ છે, કારણ કે આજે ભગવાન શ્રી ગણેશજીએ ચંદ્રદેવને વરદાન આપ્યું હતું. માટે કૃષ્ણ પક્ષની જે સંકષ્ટ Chaturthi આવે છે ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને દર્શન કરાય છે, ત્યારે જ આ વ્રત પૂર્ણ થાય છે. જ્યારે વિનાયક ચતુર્થીમાં એટલે કે સુદ પક્ષની ચતુર્થીમાં ચંદ્ર દર્શન નિષેધ મનાય છે. આજે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરાય છે. આમ કરવાથી કુંડળીમાં રહેલ ચંદ્રગ્રહ પણ સારો શુભ પરિણામ આપે છે. પરેશાનીમાંથી મુક્તિ મળે છે, ચાહે શારીરિક હોય કે માનસિક હોય. ભગવાન શ્રી ગણેશજીનું પૂજન સવાર સાંજ થાય છે. એક ટાઈમ પણ કરી શકાય છે જ્યારે આપણને સમય મળે. સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરાય છે.
આમ કરવાથી બાપા સુખ, સંપત્તિ અને આરોગ્ય પ્રદાન કરે છે, મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય એવું આ ચતુર્થીનું વ્રત છે. માટે Chaturthi તિથિના દિવસે ખાસ કરીને ભગવાન શ્રી ગણેશની પૂજામાં દુર્વા ઘાસ અને સિંદૂરનો ઉપયોગ અવશ્ય કરવો. ઘરના મંદિરમાં જો ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તો તેનું પૂજન થાય છે અથવા સોપારી અને પૈસાનું પણ પૂજન થાય છે. નાગરવેલનું પાન ભગવાનને ચડાવાય છે. ગુલાબનું પુષ્પ અથવા લાલ પુષ્પ છે, જાસૂદનું પુષ્પ છે, તે ચડાવી શકાય છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ Chaturthi તિથિના દિવસે Vrat katha પણ સાંભળવી જોઈએ. ભગવાન શ્રી ગણેશને સિંદૂર અતિ પ્રિય છે. સિંદૂરનું લેપન કરવું જોઈએ જો મૂર્તિ હોય તો, અને ફોટો હોય તો એક તિલક કરી લેવું જોઈએ. ત્યારબાદ પ્રભુની સામે લાડુનો ભોગ, મોદકનો ભોગ લગાવવો જોઈએ, દુર્વા ઘાસ અર્પિત કરવું જોઈએ, સિઝનના ફલ ફલાદી ભોગ પણ સમર્પિત કરી શકીએ છીએ. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની સામે એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, ધૂપબત્તી કરવી, ભગવાન શ્રી ગણેશના મંત્ર જાપ કરવા, ગણેશ ચાલીસાનો પાઠ કરવો, આરતી કરવી અને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ભગવાન શ્રી ગણેશનું એક વખત ફરી પૂજન થાય છે. ગણેશજીને ગોળનું નૈવેદ્ય પણ ધરાવી શકાય છે. ત્યારબાદ આ જે પ્રસાદી છે તેમાંથી થોડો થોડી પ્રસાદી લઈને ગાય માતાને ખવડાવવી જોઈએ. ગણેશ ચતુર્થીનું વ્રત એક જ દિવસનું હોય છે. જે આપણે દક્ષિણા મૂકી છે તે બીજે દિવસે દાન કરી દેવી જોઈએ. તો મિત્રો, આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશના આ સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત મહિમા વિશે, પૂજન વિધિ પણ જાણી. હવે આપણે સાંભળીએ આ ગણેશ ચતુર્થીની કે વિકટ સંકષ્ટ ચતુર્થીની Vrat katha. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પહેલાંના જમાનામાં મકરધ્વજ નામના એક રાજા થઈ ગયા. તે સેવાભાવી, ધર્મપરાયણ અને પ્રજાનું પાલન કરનારા હતા. તેના રાજ્યમાં પ્રજાને કોઈ જાતનું દુઃખ ન હતું. આ રાજાના રાજ્યમાં ચારેય વર્ણના લોકો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ ચાર પ્રકારના જે લોકો છે તે ધર્મનું પાલન કરતા હતા. જ્યાં નગરનો રાજા જ પ્રજાની ચોકી કરતો હોય ત્યાં પ્રજાને ચોર લૂંટારાનો ભય શાનો હોય? પ્રજા પણ ઘણી ઉદાર અને સેવાભાવી હતી, ધાર્મિક માનસવાળી. માટે જ કહેવત પડી કે જેવો રાજા તેવી પ્રજા. આટલી સુખ સાહેબી હોવા છતાં પણ રાજા કાયમ ઉદાસ રહેતા, સુનમૂન રહેતા, કારણ કે તેને ઘેરે શેર માટીની ખોટ હતી. ઘણા વર્ષો પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપા દ્રષ્ટિથી રાજાને ત્યાં એક સંતાનની પ્રાપ્તિ થઈ. રાજકાજની તથા પ્રજાનું રક્ષણ કરવાની બધી જ જવાબદારીઓ મંત્રીના હાથમાં સોંપીને રાજા પોતાના પુત્રનું લાલન પાલન કરવા લાગ્યા.
પુત્ર સાથે હસતા રમતા રાજા પણ સુખથી આનંદ વિભોર બની ગયા. આ બાજુ મંત્રીના હાથમાં સત્તા આવવાથી તે ધનવાન બની ગયા. મંત્રીના ઘરે પાંચ પુત્રો હતા. મંત્રીએ પાંચેય પુત્રોને ધામે ધૂમેથી પરણાવી દીધા. બધા પુત્રો ધનનો ઉપભોગ કરવા લાગ્યા. આ બધા પુત્રોમાં સૌથી નાના પુત્રની વહુ ઘણી સમજુ અને ઉદાર સ્વભાવની હતી. ચૈત્ર માસ આવ્યો. ચૈત્ર માસના વદપક્ષની ચતુર્થીના દિવસે તેણે ગણપતિજીનું ભાવપૂર્વક પૂજન કર્યું. એ દિવસે તેણે ઉપવાસ રાખ્યો. આ રીતે પૂજા પાઠ કરતી જોઈને એની સાસુને નવાઈ લાગી કે આ રીતે મંત્ર તંત્ર કરીને શું તારે મારા દીકરાને વશમાં કરવો છે? તારો ઈરાદો શું છે? સાસુના આવા વચન ટોણા સાંભળીને તે વહુને ઘણું દુઃખ થયું. સહન ન થાય તેવા વચન બોલ્યા, પણ નાની વહુ અડગ રહી. તે સાસુની વાતને જરા પણ ખોટું લગાડતી નહીં. પોતાના મનમાં આવ્યા પ્રમાણે ધાર્મિક ભાવનાથી વ્રતો ઉપવાસ કરતી. બ્રાહ્મણોની પાસે હવન પૂજા કરાવીને યથા યોગ્ય દાન પુણ્ય કરતી. પોતાનું કહ્યું ન માનવાથી સાસુએ અનેકવાર નાની વહુને કહ્યું કે તું મારું કહ્યું માનતી નથી. આખરે વહુએ જવાબ આપ્યો, હું સંકટનાશન વિઘ્નહર્તા ગજાનનનું વ્રત કરી રહી છું. બા, આ વ્રત ઘણું ફળદાયક છે. વહુની આવી વાત સાંભળીને સાસુમાં ઘણા ગુસ્સે થયા અને તેણે પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર, તારી વહુ તને વશમાં કરવા માટે જાદુ ટોના કરી રહી છે અને મારા અનેકવાર ના કહેવા છતાં પણ તે પોતાની હઠ ઉપર કાયમ રહી છે. હું કોઈ ગણેશ બણેશને જાણતી નથી, ઓળખતી નથી. આપણે તો રાજ્ય પરિવારના લોકો છીએ. આપણી કઈ વિપત્તિઓને નષ્ટ કરી શકે તેમ છે કોઈ? અને આપણે સુખ સાહ્ય બી તો છે જ, હવે શું જોઈએ છે? માના કહેવાથી દીકરાએ વહુને ઘણી સમજાવી, પણ તે ન માની. પોતાનું વ્રત ચાલુ જ રાખ્યું. પૂજા કર્યા પછી એણે ગણેશજીને પ્રાર્થના કરી કે હે વિનાયકજી, હે પ્રભુ, સર્વ વિઘ્નોને હરનારા, મારા સાસુ સસરા એમના મનમાં તમારા પ્રત્યેની શ્રદ્ધા જાગૃત થાય. ભગવાનના દરબારમાં દેર છે પણ અંધેર નથી. એ દુઃખી વહુની અરજ સાંભળીને ગણપતિજી કોપાયમાન થયા. એમણે તરત જ રાજાના કુંવરનું અપહરણ કરીને મંત્રી ધર્મપાલના મહેલમાં સંતાડી દીધો. તેના વસ્ત્ર આભૂષણો ઉતારીને રાજમહેલમાં ફેંકી દીધા અને પછી વિઘ્ન વિનાયક ગણપતિજી અદૃશ્ય થઈ ગયા. રાજાએ મહેલમાં રાજકુમારના વસ્ત્ર અને આભૂષણો આમ તેમ પડેલા જોયા, પણ પોતાના લાડકવાયાને ન જોયો. બૂમાબૂમ કરી મૂકી, છતાં પણ કોઈ જવાબ ન મળતા રાજા મંત્રીના મહેલે ગયા. રાજાએ મંત્રીના મહેલમાં જઈને મંત્રીને કહ્યું કે રાજકુમાર ક્યાં છે? મારા કુંવરને લઈ જવાની હિંમત કોણે કરી છે? અરે રે, મારા નાનકડા કુંવરને કોણ ઉપાડી ગયું હશે? રાજા વિલાપ કરવા લાગ્યા.
ત્યારે મંત્રીએ કહ્યું, મહારાજ, કુંવર ક્યાં ચાલ્યો ગયો છે એની મને કંઈ જ ખબર નથી. વળી કુંવર તો રાજમહેલમાં જ રહે છે, ત્યાંથી તેને કોણ ઉપાડી જાય? છતાં પણ હું બધી બાજુ સેવકોને દોડાવીને તપાસ કરાવું છું. હે રાજન, કુંવરને કંઈ થવાનું નથી, માટે ખોટો વિલાપ ન કરો. ત્યારબાદ રાજાએ સેવકો, સિપાહીઓ અને મંત્રીઓને પોતાના કુંવરને જલ્દી શોધી લાવવાનો હુકમ કર્યો. રાજાની આજ્ઞા થતાં જ બધા લોકો કુંવરને શોધવા લાગ્યા, પણ ક્યાંય કુંવર દેખાયા નહીં. આથી મંત્રીએ ઘણા ડરતા ડરતા રાજાને કહ્યું, હે મહારાજ, આખું નગર, આજુબાજુના જંગલોમાં બધી તપાસ કરાવી, પરંતુ કુંવર તો ક્યાંય નથી. નગરના માણસોને, મહેલના સેવકોને દરેકને પૂછ્યું, પણ કંઈ જવાબ સુદ્ધા મળતી નથી. કુંવરને આવતા જતા કોઈએ જોયો નથી. આ સાંભળીને રાજાને ઘણો ગુસ્સો આવ્યો. તેને મંત્રીને દમદાટી મારતા કહ્યું કે રાજકુમાર ક્યાં છે એની મને સત્ય હકીકત જણાવો, નહીંતર તમારો હું વધ કરી નાખીશ. જો રાજકુમારને કંઈ અનર્થ થઈ ગયું તો હું તમારા આખાય કુટુંબને પાયમાલ કરી નાખીશ. રાજાની આ ધાક ધમકીથી મંત્રી ચિંતામાં પડી ગયા અને ભયને કારણે એના શરીરમાં કંપારી છૂટી ગઈ. ધીમેકથી મંત્રીજી બોલ્યા, હે રાજન, હું હમણાં જ તપાસ કરાવું છું કે આ કામ કોણે કર્યું છે. ધર્મપાલ પોતાના મહેલે આવ્યા. ઘરના દરેક સભ્યોને કુંવર ગુમ થયાની વાત કરી, ચિંતા વ્યક્ત કરી. જો કુંવરનો પત્તો નહીં મળે તો રાજા આપણા કુટુંબને મારી નાખશે એવી પણ વાત જણાવી. વહુ સસરાને કહે છે, હે પિતાજી, સાચા હૃદયથી તમે ગણપતિજીનું પૂજન કરો. આખા નગરવાસીઓ જો સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરશે તો ગણેશજીની કૃપા ઉતરશે અને રાજકુમાર અવશ્ય પ્રાપ્ત થશે. મારું વચન મિથ્યા નહીં થાય. નાની વહુની વાત સાંભળીને મંત્રીએ બે હાથ જોડીને કહ્યું, હે બેટા, હું ધન્ય છું કે તું જરૂર મારો અને મારા કુળનો ઉદ્ધાર કરી દઈશ. ત્યારબાદ રાજા સહિત તમામ પ્રજાજનોએ શ્રી ગણપતિજીનું આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. ગણેશજીની આરતી કરી, પૂજા કરી અને ભગવાન શ્રી ગણેશની સામે પ્રાર્થના કરી. આથી ગણેશજી પ્રસન્ન થયા અને ભગવાન શ્રી ગણેશની કૃપાથી જ રાજકુમાર પણ પાછા મળ્યા. આવું જોઈને નગરવાસીઓને નવાઈ લાગી. આનંદનો કોઈ પાર ન રહ્યો. બધા રાજી રાજી થઈ ગયા અને નાની વહુનું માન પણ વધી ગયું. રાજા ગણપતિજીને નમન કરતા બોલ્યા, હે વિઘ્ન વિનાયક, તમારો જય હો. ધન્ય છે તમને કે તમે હંમેશા તમારા ભક્તોની લાજ રાખો છો. મંત્રીજીના નાની વહુનો ઉપકાર હું કદીએ ભૂલીશ નહીં. ત્યારથી નગરજનો ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત આરંભ કરે છે. હે ભગવાન શ્રી ગણેશ, તમે જેવા નાની વહુને ફળ્યા એવા આપનું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, આજના દિવસે આપનું પૂજન કરનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો મિત્રો, આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની Vrat katha, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવો એ ઉત્તમ ફળ આપનાર છે. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરી પુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યય પઠેન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભો. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત, સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણ. ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.